કૃષ્ણ કુકિંગ શોમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે ચણાના લોટ અને પાલકનું શાક બનાવવાનું છે. તમે આ રીતે નહીં બનાવી તો જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. અત્યારે શિયાળામાં ભરપૂર પ્રમાણમાં આપણને પાલક મળી રહે છે, તેમાંથી હિમોગ્લોબિન પણ મળી રહે છે અને કબજિયાત પણ દૂર કરે છે. તો અહીંયા એક કડાઈમાં આપણે 1.5 ચમચો તેલ લઈશું. તેલ ગરમ થઈ જાય એટલે તેની અંદર રાઈ નાખી દેવાની. થોડી રાઈ તતડી જાય એટલે તેમાં થોડા લસણના કટકા નાખી દઈશું આપણે. પછી તેની અંદર થોડું જીરું નાખી દેવાનું છે. પછી તેની અંદર થોડા લીલા મરચાંના કટકા નાખી દઈશું. તમે પાલકને ચણાના લોટનું શાક કોઈ દિવસ નહીં બનાવીએ. અને પછી ચપટી હિંગ નાખી દેવાની છે અને 2 મીડિયમ સાઇઝના કાંદા ઝીણા સમારી લીધા છે અને ચપટી હળદર નાખી દેવાની છે. કાંદાને સરસ મજાનું સાતરી લેવાનું છે. તો તમે આ રીતે જરૂરથી બનાવજો. પાલક તો ખૂબ જ જરૂરી છે અને પાલકમાં ઘણા બધા વિટામિન્સ હોય છે. પાલક જેવી કોઈ સબ્જી નથી, જે એટલા માટે તમારે પાલક ખાવી ખૂબ જ જરૂરી છે. પછી અહીંયા અડધી વાટકી ચણાનો લોટ નાખીને તેને સરસ મજાનું શેકી લેવાનું છે. ટેસ્ટ પ્રમાણે મીઠું નાખી દેવાનું છે. થોડુંક લાલ મરચું નાખી દઈશું આપણે ટેસ્ટ પ્રમાણે. આ ગર્ભવતી સ્ત્રીઓ માટે પાલક ખાવી ખૂબ જ જરૂરી છે. સ્તનપાન કરાવતી સ્ત્રીઓ માટે પણ પાલક ખૂબ જ જરૂરી છે. ગર્ભવતી સ્ત્રીઓમાં ફોલિક એસિડ ઓછું હોય છે, તેની ઉણપ દૂર કરવા માટે પાલક ખૂબ જ જરૂરી છે. પછી અહીંયા ચણાનો લોટ શેકાઈ જાય એટલે તેની અંદર પાલક નાખી દેવાની છે બધી અને બરાબર મિક્સ કરી લેવાનું છે. પાલકમાંથી કેલ્શિયમ, આયર્ન, મેગ્નેશિયમ, પોટેશિયમ ઘણા બધા વિટામિન્સ મળી રહે છે પાલકમાંથી. પાલક જ એક એવી સબ્જી છે જેમાંથી પૂરેપૂરા બધા વિટામિન્સ તેમાંથી મળી રહે છે. તેનાથી સ્કિન પણ સરસ થાય છે અને યાદશક્તિ તેજ પણ થાય છે. તો પાલક ખૂબ જ જરૂરી છે અને પાલક સરસ મજાની ચડી જાય પછી તેમાં આપણે અડધી ચમચી લાલ મરચું અને અડધી ચમચી ધાણા પાવડર નાખીને સરસ મજાનું તેને સાતરી લેવાનું છે. પછી તેમાં અડધી વાડકી જેટલું આપણે પાણી નાખીશું અને સરસ મજાનું મિક્સ કરી લઈશું. તમે આ રીતે પાલકનું ચણાના લોટવાળું શાક નહીં બનાવી તો જરૂરથી બનાવજો. પાલકની જ્યુસ પણ તમે બનાવીને પી શકો છો અને અવનવા શાકભાજી બનાવીને ખાઈ.